ને પ્રભુના વચનને આપણે વાંચીશું. બીજો કરંથી એનો પાંચમો અધ્યાય અને સત્તરમી કલમ. સાંજે જે વચન વાંચ્યું તે ફરી ફરી આપણે વાંચવા માંગીએ છીએ.
માટે જો કોઈ માણસ ખ્રિસ્તમાં છે તો તે નવી ઉત્પત્તિ છે.
હમ હમ
જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે, જુઓ તે નવું થયું છે.
Hallelujah, hallelujah. એકબીજાનો હાથ પકડો અને એકબીજાની આંખોમાં આંખો નાખો, બરાબર? મારું બાજુ નહીં જતા. કહો, જૂનું તો તે સર્વ જતું રહ્યું છે. એકબીજાની આંખમાં જઈને બરાબર કહો. હા, પાછળ બી એકબીજાના હાથ પકડજો, ખુરશીમાં પાછળ. હા, બધા એકબીજાના હાથ પકડો. મારું બાજુ નહીં જતા, કઈ નહીં મારું બાજુ જતા, એકબીજાની આંખમાં જાઓ. કોલેજ જાણે રહેતી એલાન દેમાન પહેલા, બરાબર? હા, બરાબર. જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે, જુઓ તે નવું થયું છે. જુઓ તે નવું થયું છે. Amen, amen. શું તમે વિશ્વાસ કરો છો? Yes, hallelujah, hallelujah. જો તમે વિશ્વાસ કર્યું છે તો ખરેખર પ્રભુએ તમારા જીવનની અંદર એ નવું કર્યું છે. પ્રભુના આભાર માનો છો. આજે ખ્રિસ્તમાં આપણે નવી ઉત્પત્તિ છે. એ સાંજે વચન લાવ્યો હતો એટલે હું લાવતો નથી, પરંતુ ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ છે એ કે નવું જીવન આપણને મળ્યું છે. મળ્યું છે ને? મળ્યું છે. ખ્રિસ્તમાં નવું જીવન આપણને મળ્યું છે. પૈસા આપવા થકી નવું જીવન મળ્યું નથી, એ મફત નવું જીવન મળ્યું છે. Hallelujah, hallelujah, hallelujah. માટે વચન કહે છે પ્રમાણે જો કઈ માણસ ખ્રિસ્તમાં છે તો તે નવી ઉત્પત્તિ છે. જે જૂનું હતું તે સર્વ જતું રહ્યું છે, જુઓ તે નવું થયું છે. પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે. માટે પ્રભુના વચનની અંદર કહે છે, યશાયા પ્રબોધકના પુસ્તકની અંદર જ્યારે તેતાલીસમો અધ્યાય ને અઢારમી કલમ વાંચે છે ત્યાં શું કહે છે વાંચો.
તમે આગલી વાતોનું સ્મરણ કરશોમાં.
હમ
અને પુરાતન બીનાઓ ધ્યાનમાં લેશોમાં.
તેતાલીસ અઢાર.
તમે આગલી વાતોનું સ્મરણ કરશોમાં અને પુરાતન બીનાઓ ધ્યાનમાં લેશોમાં.
હમ શું કહે છે?
વચન શું કહે છે? પહેલા શું વાંચ્યું? જે જૂનું હતું તે સર્વ શું થયું છે? જતું રહ્યું છે. વચન કહે છે આગલી વાતોનું સ્મરણ કરશો નહીં અને જે પુરાતન બીનાઓને ધ્યાનમાં લેશો નહીં. પરમેશ્વરના વચન પ્રમાણે બે હજાર ચોવીસની અંદર જે કંઈ પણ બાબતો બની ગઈ છે, બરાબર, ખોટું જીવાઈ ગયું હોય, કોઈની સાથે ખટપટ થઈ ગઈ હોય, લડાઈ ઝઘડા થઈ ગયા હોય, અયોગ્ય રીતે જીવન જીવાઈ ગયું હોય, પણ તમે આજે નવા વર્ષની અંદર બે હજાર પચીસની અંદર પ્રવેશ કરતા પ્રભુની આગળ જ્યારે તમે વચન આપ્યું છે ત્યારે હું તમને કહેવા માંગુ છું, એ બાબતોને તમે હવે ધ્યાનમાં ન લેતા. બરાબર? કેટલાક ભાઈ બહેનો શું કરે છે ખબર? માત હે ગયા તે કઈ કહે, માત હે ગયા નહીં, વાછડી દુવાન ને દેને નહીં, બિંદી હારી ને લાગે નહીં. શું કેટલાક ભાઈ બહેનો છે તેઓ રડિયા ને રડિયા જ કરે છે. પરંતુ હું આજે સવારે તમને કહેવા માંગુ છું, જે જૂનું હતો તે જતું રહ્યું છે, એને જવા દો. નવા વર્ષની અંદર એક નવા વચનોને લઈને એક કરાર સહિત એક નવું જીવન જીવીએ. આપણે જૂની બાબતોને પકડી ના બેસી રહીએ. જીવનની અંદર પરિવર્તન લાવનારા બનીએ, જીવનની અંદર બદલાણ લાવનારા બનીએ. વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે આગલી વાતોનું સ્મરણ કરશો નહીં, પુરાતન બીનાઓને ધ્યાનમાં લેશો નહીં. જે જીવનની અંદર બની ગયું છે બની ગયું છે, પાણી વહી ગયું છે, એને પાછા તમે લાવી શકતા નથી. જે પાણી આવ્યું અને વહી ગયું તે જ વહી ગયું, પાણી જતું રહ્યું તે જ જતું રહ્યું, એને તમે પાછા લાવી શકતા નથી. પરંતુ હવે આપણા જિંદગીના વર્ષો જે જતા રહ્યા તે જતા રહ્યા. મારા સત્યાવીસ વર્ષ ગયા તે ગયા, એ પાછા વર્ષો હું લાવી શકતો નથી. પરંતુ હવે જે બાકી વર્ષો છે એ મને ખબર નથી, પરંતુ પ્રભુને ખબર છે. મારા માટે કેટલું આયુષ્ય છે, મારું કેટલું જીવન છે એ પ્રભુના લેખમાં લખેલું છે. પરંતુ એ બાકી રહેલા જીવનની અંદર એક નવું જીવન જીવનારા આપણે બનીએ. Hallelujah, hallelujah. જૂનું છે એને પકડીને રડ્યા કરીશું તો ઉલટકના ફાંદાની અંદર પડીશું, ઉલટકના આપણે તકલીફોની અંદર પડીશું. પરંતુ જૂનું છે ને ગયું છે ને જવા દો, પરંતુ નવા વર્ષની અંદર એક સ્વર્ગીય ઇનામ પણ આપણે દળનારા બનીએ ને વિશેષ કરીને આપણા જીવનની અંદર પરિવર્તન લાવનારા બનીએ. Hallelujah, hallelujah. વચનની અંદર કહેવામાં આવ્યું છે પ્રમાણે પ્રભુ કહે છે, જુઓ હું નવું કામ કરનારો છું. જો આજે અહીં બેઠેલા વિશ્વાસ કરો છો તો પ્રભુ બે હજાર પચીસમાં હરેકના માટે નવું કામ કરનારા છે. શું તમે વિશ્વાસ કરો છો? તો વિશ્વાસ કરનારા દરેક વ્યક્તિ બોલે આમેન, આમેન. જો પ્રભુ તમારા માટે નવું કામ કરવા માંગે છે, પ્રભુ તમારા માટે નવું કામ કરવા માંગે છે, પ્રભુ તમારા માટે નવું કામ કરવા માંગે છે. Yes, hallelujah, hallelujah. પ્રભુ આપણા માટે નવું કામ કરવા માંગે છે. પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, ફિલિપીઓનો પત્ર અને આપણે વાંચીએ છીએ ત્રીજો અધ્યાય તેર અને ચૌદમી કલમ વાંચીએ છીએ, ત્યાં શું કહે છે વાંચો.
ભાઈઓ, મેં પકડી લીધું છે એમ હું ગણતો નથી, પણ એક કામ હું કરું છું, એટલે કે જે પછવાડે છે તેને વિસરીને અને જે આગળ છે તેની તરફ ધાઈને ખ્રિસ્ત ઈસુમાં દેવના સ્વર્ગીય આમંત્રણના ઇનામને વાસ્તે નિશાનની ભણી આગળ ધસું છું.
હમ હા, હાલેલુયા, હાલેલુયા. શું કહે છે? પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, ભાઈઓ અને બહેનો, મેં પકડી લીધું છે એમ હું ગણતો નથી, પણ એક કામ હું કરું છું, એટલે જે પસવાડે છે તેને વિસરીને, તેને ભૂલીને અને આગળ છે તેની તરફે હું ધ્યાન ધરીને આગળ વધું છું. Hallelujah, hallelujah. વચનની અંદર લખવામાં આવ્યું છે, ખાંદ પર જુસરી મૂક્યા પછી પછવાડે જવાનો નહીં. કોલા ભા હે ઓળ ઓળ ફેરિયા ઓળ, બરાબર? હા, આ દેખાડે ને ઓળ, હા દેખાડજે ઝાકા બેનો મેં કોલી બેન હે ઓળ દોયો, હા દોયો ને, હા બરાબર, હા તો ઓળ દોજે ને ચાહે કાઢજે, બરાબર? તો ચાહે કાઢતા કરતા પાસાડી કા વળી હેત કા, આ પાસાડી વળી હેત કા નહીં ને, બરાબર? પાછાડી વળી રજા કઈ હોય ચાહ હિદા એ કા વાકો ચૂકો માર્ગ બની જાય નહીં કા? જીવનની અંદર આપણે ખાંદ પર જુસરી મૂકી છે તો પસવાડે જવાનો જે થાય તે આપણે સ્વર્ગીય ઇનામ ભણી દળવાનું છે. Hallelujah, hallelujah. આજે મારા પ્રિય ભાઈ બહેનો, આ વર્ષની અંદર આપણે જોઈએ આપણા ખ્રિસ્તી પરિવારોની અંદર એક આનંદનો પ્રસંગ આવ્યા, નાતાલ અને નવા વર્ષ. એની સામે કેટલો બધો વિરોધ થયો. કેટલીક નાતાલની ઉજવણીઓ ના કરવા, અમુક સ્કૂલોમાંથી બાળકોને રજા બી નહીં આપી.
અમુકને રજા આપે છે તો આજે સવારમાં બોલાવ્યા છે, આજે બપોરે બોલાવ્યા છે. અમુકને નાતાલની એક દિવસની રજા આપીને બોલાવી લીધા, નવા વર્ષની અંદર રજા નથી આપી. આજે સ્કૂલો બી ચાલુ છે. કેવું બધું, હે, કેટલો બધો વિરોધ, કેટલો બધો વિરોધ ચાલે છે. પરંતુ આપણે બીવાનું નથી, આપણે બીવાનું નથી. નબૂખાદનેસર રાજાની પરિસ્થિતિ શું થઈ ખબર છે? દેવના બાળકોના વિરુદ્ધમાં પગલાં ભર્યા. તો આજે જેઓ દેવના કાર્યોના વિરુદ્ધમાં પગલાં ભરે છે એમની પરિસ્થિતિ એવી થઈ શકે છે. આપણે પ્રભુ પર વિશ્વાસ રાખીએ છીએ, માટે એ બધી બાબતો થાય એમાં આપણે હારી જવાનું નથી, બી જવાનું નથી, સંતાઈ રહેવાનું નથી. વિશ્વાસથી આપણે આગળ વધવાનું છે. Hallelujah, hallelujah. આપણે સ્વર્ગીય ઇનામ ભણી આગળ વધવાનું છે. જીવનમાં ગમે તે બાબત આવે, દેવના મહિમાને પ્રગટ કરનારા આપણે બનવાનું છે. આપણે હારી જવાનું નથી. આપણે જીવતા દેવના બાળકો છીએ. Hallelujah, hallelujah, hallelujah. આપણે મરેલા દેવના બાળકો નથી, આપણે જીવતા દેવના બાળકો છીએ. એક એમને હું કેવી રીતે કહું, એ તમને નામ તો નથી કહેતો, બરાબર, પરંતુ એ કે બાબાએ કીધું, બરાબર, એક વિડીયો મેં જોયો, એ શું કે ખબર, જાહેરની અંદર કે ખ્રિસ્તીઓને ખ્રિસ્તી બી બોલતા આવડતું નથી, હાલેલુયા બી બોલતા નથી આવડતું ને, બરાબર. એ કહે છે કે ખ્રિસ્તીઓનું કે નાતાલ આવે છે, હાલેલુયા વાળા આવે છે કે, તો દરેક વ્યક્તિએ કે કોઈને જવા નહીં દેવાનું કે, અને વિરોધ કરવાનું કે ખુલ્લી રીતે. પરંતુ મારા પ્રિય ભાઈ બહેનો, એવા વિરોધ કરવાવાળા જતા રહ્યા છે, કેમ કે આપણો પ્રભુ મહાન છે. પરંતુ આપણે ઢીલું કરીએ છીએ ને પ્રભુમાં, જે આપણી દોડ છે એને ઢીલું કરી દઈએ છીએ ને, તો હવે એ લોકો વિજય પ્રાપ્ત કરે છે, એ લોકો વિજય પ્રાપ્ત કરે છે. પરંતુ જેમ પરિસ્થિતિઓ બગડે છે તેમ આપણે વિશેષ દોડને મજબૂત બનાવીએ છીએ ને, આપણે પછવાડે જવાનું બંધ કરીને આગળ આગળ દેવના રાજ્ય પણ આપણે વધીએ છીએ ને, ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ મહાન કામો કરે છે. Hallelujah, hallelujah. આજે હું હરેક વિશ્વાસ કરનારા વ્યક્તિને કહેવા માંગુ છું, જે જૂનું તો તે જતું રહ્યું છે, જીવનમાંથી ભય બીકના આત્માને દૂર કરીએ, આપણે ખ્રિસ્તમાં હિંમતને પ્રાપ્ત કરીને બળવાન થઈએ અને નવું જીવન પ્રાપ્ત કરીને દેવના રાજ્ય ભણી આગળ વધનારા બનીએ. Hallelujah, hallelujah. વચન કહે છે પ્રમાણે પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે જે પછવાડે છે તેને વિસરીને અને જે આગળ છે તેની તરફ થઈને ખ્રિસ્ત ઈસુના ઈશ્વરના ખ્રિસ્ત ઈસુમાં ઈશ્વરના સ્વર્ગીય આમંત્રણના ઇનામને વાસ્તે નિશાની ભણી આગળ વધો છો. આજે વિશ્વાસ કરનારા હરેકને કહેવા માંગુ છું, આપણું જીવન એ ખ્રિસ્તમય જીવન હોવું જોઈએ, ખ્રિસ્તના માર્ગની અંદર હોવું જોઈએ, આપણામાં ખ્રિસ્ત દેખાવા જોઈએ. Hallelujah, hallelujah. માટે મારા પ્રિય ભાઈ બહેનો, જ્યારે આપણે આગળ ને આગળ વધીએ છીએ, પછવાડે જતા નથી, જે જૂનું તો એને આપણે ધ્યાનમાં લેતા નથી, પરંતુ પ્રભુ નવું કરી રહ્યા છે અને નવું કરી રહ્યા છે બાબતોને ધ્યાનમાં લઈને એમાં આપણે મહેનત કરીએ છીએ. ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે કે છે, તમે તમારા ઉપકારથી સર્વને આબાદી બક્ષો છો અને તમારા માર્ગમાંથી સમૃદ્ધિ વરસે છે. પ્રભુ વર્ષને શરૂઆતથી પ્રભુ એના આશીષોથી આશીષો કરે છે. વર્ષની શરૂઆતથી ત્યારે આપણા માટે આબાદી આશીર્વાદોની શરૂઆત કરી દેશે. ક્યારે? જ્યારે આપણે ખ્રિસ્તમાં આપણે ખ્રિસ્તને કેન્દ્ર સ્થાને રાખીને આગળ અને આગળ વધીએ છીએ ત્યારે. Hallelujah, hallelujah. માટે આપણે પ્રભુને આજે કહેવાનું જરૂર છે. આજે પ્રભુને આપણે એક વચન આપવાનું જરૂર છે. પ્રભુને કહીએ, ગીતશાસ્ત્રો નેવું અધ્યાય બાર અને ચૌદમી કલમ કહે છે પ્રમાણે, તમે અમને અમારા દિવસો એવી રીતે ગણવાને શીખવો કે અમને જ્ઞાનવાળું હૃદય પ્રાપ્ત થાય. Hallelujah, hallelujah. આજે દરેક વ્યક્તિએ પ્રભુને પ્રાર્થના કરવાની છે અને પ્રભુને કહેવાનું છે કે પ્રભુ, અમને અમારા દિવસો એવી રીતે ગણવાને શીખવો કે અમને જ્ઞાનવાળું હૃદય પ્રાપ્ત થાય. આ જિંદગી છે પ્રભુ, એક માંડવા રૂપા ઘર, માંડવા રૂપા ઘરની અંદર અમે રહીએ છીએ. આ માંડવો ક્યારે પડી જવાનો છે અમને ખબર નથી. ફૂલ છે, ખીલ્યું છે, પરંતુ પ્રભુ ક્યારે ખરી જવાનું છે અમને ખબર નથી. ક્યારે સુકાઈ જવાનું છે અમને ખબર નથી. ક્યારે કપાઈ જવાનું છે અમને ખબર નથી. પરંતુ પ્રભુ, એનો અંત તમારી પાસે છે, એને સમય મર્યાદા તમારી પાસે છે. તો એ સમય મર્યાદાની અંદર રહીને પ્રભુ એ જીવનને, એ દિવસોને અમે એ રીતે ગણતરીમાં રાખીને અમે જીવન જીવીએ કે અમારાથી બને એટલું અમે સારું કરનારા બનીએ.
નફરતની જગ્યા પર પ્રેમને પ્રગટ કરનારા બનીએ. કેમ કે તમે આ જગતની અંદર આવ્યા હતા નફરતને દૂર કરવાના માટે, પ્રેમ લઈને આવ્યા હતા. અમે પણ એ પ્રેમ બતાવનારા બનીએ. Hallelujah, hallelujah. અને પ્રભુને કહીએ, સવારમાં તમારી કૃપાથી અમને તૃપ્ત કરો, જેથી અમે અમારા સર્વ દિવસો હર્ષ તથા આનંદમાં ગુજારીએ. Hallelujah, hallelujah. શું તમે આજે પ્રભુના વચન આપવા માંગો છો? હા, હાથ આમી નહીં ઊંચાવે, બરાબર? કેટલા જણ પ્રભુને વચન આપવા માંગે છે? હા, કેમેરામેન ઝૂમ કર્યા હતા, બધા ઝૂમ કર્યા. હા, કેટલા જણ વચન આપવા માંગે છે? હાથ નીચે આવી ગયા. હા, બરાબર ઊંચા કર્યા હતા. હમ જે વચન આપવા માંગે છે બરાબર હાથ ઊંચા કરો. હે કેમેરામેન બીજા બીજા કથા. હા, અહીંથી બી ઝૂમ જે બધા ઝૂમ બોઈ મેં બહુ હાથ ઊંચા હતા. યા ગળામાં, યા ગળામાં ઝૂમ જે ઈસે તુમા ગીતાર હે દાખો તા કને. હા, તુમા નહીં દાખો તને. હા, વડીલ હે, કેટલા જણ વચન આપવા માંગે છે? આજે જૂનું તો તે જતું રહ્યું છે, એનામાં રડ્યા ના કરો. જે નવું થયું છે ને પ્રભુ નવું કરવા જઈ રહ્યો છે એમાં આગળ વધીએ અને આગળ વધતા પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ, અમારા જીવનની અંદર તારી કૃપા બની રહે. આજે જૂનું છે, જતું રહ્યું છે, એના એનામાં ના પડી રહેતા. આજે પ્રભુ જે નવું કરવા માંગે છે એ નવા આશીષોને પ્રાપ્ત કરીને પ્રભુ આજે તમને બતાવશે એ પ્રમાણે વિશેષ આગળ નવા જીવનની અંદર આગળ વધનારા બનો. આ ટૂંકા વચનોથી પ્રભુ દરેકને આશીર્વાદ આપે. આમેન.